ડીસામાં સેમસંગ ઓથોરાઇઝ મોબાઈલ શોરૂમનું શુભારંભ, જેમાં ડીસાના પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. આપ જોઈ રહ્યા છો Central Bharat News. ડીસા ખાતે ગાયત્રી મંદિર જોડે વંદે માતરમ કોમ્પ્લેક્સમાં સેમસંગ મોબાઈલ શોરૂમની આજે ડીસા ખાતે શુભ શરૂઆત કરવામાં આવી, જેમાં સેમસંગ ઓથોરાઇઝ મોબાઈલ શોરૂમના ઓનર ભાર્ગવ પઢિયાર અને ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, સુભાષભાઈ માળીના હસ્તે રિબિન કાપી, દીપ પ્રગટ કરી ખુલ્લું મુકાયું છે. ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ ભાર્ગવ પઢિયારને મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. હવે ડીસામાં સેમસંગના તમામ પ્રકારના મોબાઈલ, ટેબ્લેટ તથા એસેસરીઝ આ શોરૂમમાં મળી રહેશે. આજે શોરૂમના ઉદ્ઘાટનમાં ભરતભાઈ માળી, પ્રકાશભાઈ માળી ભજનીક, ડોક્ટર પ્રકાશ સોલંકી, અમૃત દવે સહિતના આગેવાનો હાજરી આપી હતી. સાથે સાથે સેમસંગના હેડ મનીષ મિશ્રા સહિત સેમસંગ એબીએમ વિવેક પરમાર સહિત ડિસ્ટ્રીબ્યુટર જયંતિભાઈ માળી હાજરી આપી શોરૂમ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હવે સેમસંગ મોબાઈલની કોઈપણ પ્રકારની એસેસરીઝ ડીસા સેમસંગના શોરૂમમાં મળી રહેશે, ભાર્ગવ પઢિયારે જણાવ્યું હતું. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha, Deesa.
Hello મિત્રો, આપણા ડીસા શહેરમાં સેમસંગ ગેલેક્સી ઓથોરાઇઝ સ્ટોર ચાલુ થઈ ગયો છે. તો અમારા સ્ટોરની અંદર સેમસંગની વોચીસ, સેમસંગ મોબાઈલ ફોન અને સેમસંગની એસેસરીઝ અને સેમસંગના ઇયરબડ્સ તો મળશે જ. અને અમારી એકવાર અવશ્ય મુલાકાત લેજો. આપણા ત્યાં બધા જ બજાજ ઈએમઆઈ અને બધા જ ઈએમઆઈ ફાઇનાન્સ આપને મળી જશે. અને અમારું એડ્રેસ છે વિકાસ લેબોરેટરીની બાજુમાં, ગાયત્રી મંદિર રોડ, વંદે માતરમ શોપિંગ સેન્ટર, ડીસા.